છોકરો એક તો ઉતરાણ ઉપર વગાડવા તોય લઈ લઈને આવા લાવવાનો નાટક કરાવીએ. સારું એટલે મારો ઓદરો કાઢવા કામ આવશે. રેલવે આવી રેલવે. હે, હું કઈ લે? અલે પીપુડો લાવ્યો. હા, હું પીપુડો પીપુડો વગાડવા લાવ્યો. હે, છોકરો લાવ્યો ઉતરાણ ઉપર વગાડવા, ઉતરાણ ઉપર વગાડવા. હે, ફૂંક મારો આમાં. તું એ પીપીન પટી ગયો, તારાથી પીપુડી નહીં વાગતું. હે, હા, એ તો વગાડવાનું. અલ્યા તો વાગતું જ નહીં ને યાર. તું જો, હા, કોનમાં ઢાક પડે કેવું કરું? કોનમાં ઢાક પડે તો કાઢી નાખ બહાર. હા, નહીં નહીં કરતા. હું કહું પહેલા જવું હે હેરાન કરવા બધા. હે, હેરાન કરવાના આમ ઊંઝે ઊંઝે એટલે કને કોનમાં. હા, હું કઈ વગાડવાનું લે પીપુડું કોનમાં વગાડવાનું. જુઓ, કોઈ ના મારે યાર, કોઈ ના મારે, ના મારે હેડમાં લગા. હા, હું હેડ કઈ યાર? ચમ ના હેડ ગયા કઈ યાર? આપણે બે થઈને આવીએ. હા, મારે કોઈ ના મારે લે, હું નહીં અંગત કોને એવું હેડ કે કોઈ ના મારે, મારે અંગત હેડ કઈ યાર. ઉભો થા. કઈ યાર, હું એક વાત કહું પર. હા, હું કહું આપણે પીપુડું વગાડે કોકના કોણમાં, કોક મારે ને એટલે કહેવાનું. હા, શું કહેવાનું ખબર હે? કઈ પેલું ઓદરો કાઢવા હતા. ઉવ્વ. હા, કોઈ નહીં મારે, કોક મારે તો એવું કહેવાનું. હન, એટલે તોડી નાખે લે. મારું નહીં યાર, પેલા છોકરાનું. હ,
આ ખરા બફરે મારી ડોશીએ મળતી નહીં, મારી ઓળશી પછી લાકડો બાકડો ઘટાવા ખાવાનું ઈ ના નપામ અમાર જોડે કરાવવા. બુદ્ધિ પોકા, બુદ્ધિ પોકા, ખરા બપોરે આવીને મંડી પડ્યા પીપી પીપી.
હું અલ્યા ઓદરા કાઢું લે.
પછો વાદરો દેખાય.
અલ્યા પેલા લેબડા હોય કે નતો લે તો જીજા.
આર્યો કાળિયો વાદરો, આર્યો આર્યો વાદરો, તું વાદરો બુદ્ધિ પોકા, બુદ્ધિ પોકા.
અલા જો લે આમ. અરે લાય ચલા હમણાં.
હા, હું અલે તારા બોબડા હુઆ પછો દેખાય વાદરો? એટલે તો દેખાય પછો વાદરો દેખાય. અલે આ બે હરિયન બોબડા બે એક જેવા ભેગા થયા. આર્યો વાદરો, બેન વાદરો, ડાઘો, આ ડાઘો રહ્યો ના આર્યો વાદરા જેવું ચાલ મોડો.
હું અલે હું કઈ? હા,
આ બે હરિયાને લાવવાનું કોઈ ખબર નહીં પડે. બતાવજો, બતાવજો, મન બતાવજો.
હું બોલે લે?
હું વગાડું
હું બોલે તું? હું બોલે તું? હું બોલે? બેરીઓ વાદળો બોલે પકડજી.
બે હરિયા વાદરા. અલ્યા ઓય હેરાન કરવા પહાય તો પહા મને મારો.
ઓદરા કાઢવા આવ્યો એટલે તમારા પત્રો ના ફોન નાખો એટલે
તો મારે છે સિમેન્ટ નો પત્રો? હા, તો સિમેન્ટ નો હા કે લોખંડ નો?
ત્યાં હું દેખાય ઉપર તન મંડાઈ ગયું એટલે
હા, હેટ હેટ અગડો લે છોડ્યા. આ બે હેડો હેડો,
આવું કર્યું લે.
ભાગી નાખું.
પિતા
હેડો તો માંથી હેડો. ઓય આઈ ગયા, ખબર નહીં પડતી. એક આ હેડ, આમ હેડ
હે લે લે દેવાન.
હેડ આ હેડ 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 હેડ. ભલે લે, મેં નેકળી પડ્યા છોકરા વસ્તુ ખરા બપોરે.
有人，
હેડ, ખબર જ પડતી નહીં.
તું કદાચ મંદિરમાં આ પેપડા બેપડા શું ઉજ્યો? મંદિરે ચિરાડો પાડી, મંદિર શું મસ્ત કર્યું તું. આ બાવળિયા ઉજ્યા, પેપડા ઉજ્યા. તું વાત કરી દે રે. અરે અત્યારે કોણ પીપુડા બોલાવે? અરે આ બેરીઓ બબલ. ઓ મથુરભા, ઓય શું કરવા લે? ઓય બંધ કરો કે ખરા બપોરે, ખરા બપોરે બંધ કરો.
હે હું કે?
હું તમને કહી દઉં, તમે આમાં કહી દો. ખરા બપોરે બંધ કરો,
હા, ખરા બફોરે
બંધ કરો.
બંધ કરો. તાન વધારે વગાડો.
ના રે, બંધ કરો કે ખરા બપોરે.
有人。
બંધ.
તમે તમારા પાસે જી ના સમજી ગયા ભાઈ બના એટલે નહીં. અમારા પાસે આમ શુદ્ધ ગુજરાતી બોલે તો નહીં, તમે સમજી જાય.
તે શું કરવાનું?
એટલે એવું છે એમ નહીં.
શું બોલ્યા?
એટલે તમને નીકળ્યા તો હું કૂતરાની વાત કરું.
શું કે યાર? એવું? અરે હું યાર તમે બોલ બોલ કરો યાર.
તમે જો બોલ્યો ખરા બપોરે કોઈને ઊંઘવા જતા નહીં.
કાંઈ તો મર્યાદા રાખે એટલે. એટલે ઓદરા કાઢીએ યાર.
ખરા બપોરે ચો વાદળ આવ્યો? અરે તુજે
બંધ કર કઈ યાર.
આ પીપળું ચોય લાયા તમે?
હા, હું
તમે લાયા પીપળું? આ ભૂંગળું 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 ચોય લાયા? ભૂંગળું ચોય લાયા?
હું લાયો, હું મારો છોકરો લાયો તો બજારમાં.
ચોય ચમ લાયા તે?
હા, હું કે યાર
ચમ લાયા? ચમ લાયા?
ઉતરાયણ ઉપર વગાડવા.
તે ઉતરાણ ચોય જો આવી.
એટલે ઉતરાયણ આઈ નજીક નહીં યાર.
અરે ઉતરાણ દાય વગાડાય. અત્યારે બધા ચૂડા ખાતા થાય ખબર?
હા,
અત્યારે ખરા બપોરે બધા ઊંઝ્યા હોય, કૂતરા ઊંઝ્યા હોય, માણસ ઊંઝ્યા હોય.
ઓદરા કાઢવા લાયા.
અરે વાદળા કાઢો નહીં, તમે ઘેર જો ને આવી વગાડશો ને કોક આમ મારશે ને વાના લીધે તો તમારે ઝઘડો થાય છે.
ઓદરા કાઢીએ યાર બધાય.
કોક તમે કંટાઈને આવ્યો છે ને ઊંઝ્યો છે ને તમને બે દેવાર છે.
કોણ દેવા? કોઈ ના મારે યાર.
કોઈ ના દેવાર.
અરે વાદળા કાઢતા નહીં, કોકના પત્રો પત્રો ફોડી ના નાખાય એટલે.
હા તે જોવા તા ને. હા તે જોવા તા, મને તો વાવા દો. મને તો વાવા દે રોમાપીરનું. આ બાવળે ઉજી ગયા.
હા, કંટાળ્યો ડોશી આવી નહીં ને ખેતરમાં મારો હાલ નીકળી ગયો. હા, હવે આરામ કરવાની ઊંઘવાની. હા.
હા હા, શું થયું? બંધ થઈ ગયું? કાલિયા સોરા હે. હા, કાલિયા સોરા હે. ઓ ઉઠતું જ નહીં યાર આ તો. હું કઈ? અરે આ બધા સંભળાતું નહીં. અરે યાર ઉઠતું જ નહીં ને.
લે કયો હલે?
એટલે ચિયો હતો ને? એ ઓય ઓય, આમ કર્યું તું
પીપુડું વગાડ્યું ઓદરા કાઢવા.
એકદમ. અને ઓય કંટાઈ ના હારું જમ ખબર નહીં પડતી.
અલ્યા ઓદરા કાઢતો તો યાર.
આ તારા વાંધને ખબર તું એકલો તો તાર બીજો બીજો અલ્યા બીજો બોલતા બીજો
હું નતો. અરે હું કઈ લે
એ ઓય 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 આવું કરતા હું
બોલ્યા.
શું કરતો શું કરતો હતો?
હા હા
અને આ હું લે મગાડ્યો
હું ક્યાં લે આર્યો? હા અરે ઓદરા કાઢવા,
એ નહીં
ઓદરા કાઢવા, ઓદરા.
તે વાદળા બેરા હોય નહીં.
અલ્યા ઘર પર આયા તા હમણાં.
કયો
પેલી બાજુ, પેલી બાજુ.
જનારન આ તો લે
હા અમે હવે પેલી બાજુ જઈએ કાઢવા.
આ લે આ લે લે.
શું કીધું? હન
હા, તો કંટાઈ ના ઊંઘવા દે તમે મારા બેના. હમણાં કોકની નહીં કુંકના ઉપર જા ઊંઘવા દે મને તો ઊંઘવા દે. હાય હાય
નાના વળી નવાઈના નેકળી પડ્યા લઈને બેડીઓ બોબડો બે બે નવાઈના વળી પીપળું લઈને નેકળી પડ્યા. કોઈ હાથરો કાઢતો તો વળી છોકરા રોવા માંડ્યો કે ભાઈ બાપા મને પીપળું લઈ આલો. કોઈ પીપળું ચોથી લાવવાનું હતું? ઉતરાયણ આવી હે નહીં ના. જગતો બા ઊંઘ્યા. એટલે જગતો બા, ઓ જગતો,
અલ્યા
એટલે મને હાલવાની,
અલ્યા ચંદુભા તમે બે ઓય બે
મને ચમ માર્યો છે તમે? કેમ કંટાળ્યા હોય યાર?
અને પેલા મેં હાલ યાર માથું પકડીને છે. અમે કોકની નહીં કોકના ઉપર જતી ન
અરે મારે જેવું કરી ગયા યાર. હું યાત્રા કાઢતો હતો ખરાબ બફોરે.
ઓય તો ગાતું નહીં, પીપળું વગાડ વગાડ કરી.
કેમ હજુ ખાધું નહીં?
ના ના, એ રોટલી એટલે ઊંઝો તાન એ થઈ.
ડોશી રોધ્યું નહીં?
હા પિયોર.
ચોકણ પિયર જઈએ તે બોલાવા તા ને, હવે રોટલા કરીને ખો.
હા, અસના પર ગણું
તમ નહીં ચૂલો નહીં, રોટલો જ નહીં, લેહાડા તમારા ઘેર ખાવા.
લોટ જ નહીં નહીં પનીયો ઓય નેતા ચમ આજે ઓય નેતા હતા ચમ ઓય નેતા ઓય ખાઈ નાઉ કોને નેતે નાખા
હોવ કોઈ ના લવાય. શીરો મગ બનાવ્યા હતા. કોઈ ના લવાય યાર, ના લવાય, નજરે જાય. ચોખ્ખાજીનો શીરો.
ચોઈ ના જી જી ચોઈ ના
હા, સાગર દેરીમજી
ચોંગણ આવી દે.
અરે અરે આપણો હોય નહીં તાણ.
હા, અને તમારું કર્યું પેલા બે
અરે યાર હું યાત્રો કાઢતો તો વળી ડોશી કે રોટલા કરવા કે યાત્રો કાઢો, તો હું યાત્રો કાઢતો તો વળી આઈને મને તો મને કોનમાં ઉગાડવા મને પીપુડ્યું.
મારે ત્યાં કોણમાં ઊંઝો તો પીપુનું મકાન
તે હું એવું જ કર્યું મારે.
કે હું તો યાર ઊંઘમાં આ બરાબર ના મારે, બરાબર ના મારે.
તમે મારે વળી મારે તો વળી છોકરું લેવાનું યાર.
ચમ
તાણ વળી કે બાબા પીપુડું લઈ આલો.
ઓલે પેલે પીપુનું લઈને આવ્યા હતા.
ઓ વળી પી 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 વગાડતા હતા એર્યું.
ઓમાં તો કોણમાં વગાડીને ઢાકમાં લઈ ગયા.
તે મારે કોનમાં જ વગાડ્યું તાણ યાર.
હું તો એવા મારે ને ડબ્બા મારે.
ના હવે તમે વળી મારે પા મારે ઘરમાં આવે એટલે મારવા તો સજુ અમને.
અને પેલું નેનું હતું, પેલું બોબડું આવડે મોટી રીતે મારવા આવ્યું તું મને તો.
એ બોબડું બેડ્યું બે જણા તમને મારવા જ પાહું
ઓહો, તે મેં પાટું જોયું જોયું.
ઓ કિમલો તો તમને પાહું મારવા આવ્યું.
ઓહો, મેં પાટું જાય ને જાય. એ બે ઓમ જાય, એ બેને પકડી મારવાય.
અમને બે વાળા કોમ ગયા મારવા તો પડશે જ તાણ યાર.
પીપળું લઈ લે તમારે,
અરે આ તો આખા ગામમાં છોકરાને પેલું એ આ છે.
એ નહીં પીપળું લઈ લે.
હા પીપળું એટલે ઓવા તે છોકરા આલ દે મારો લે હાલો.
તમારો છોકરો લેવાનું હોય ને. હા હા, હેલો હેલો, સમજો બાળો. ઓમ જાય, ઓમ ઓમ ઓમ.
કોમ ગયા
એટલે હું લેવા આવી અરે? હા,
ઓપા ઓપા, મેં આવનું છોકરો લેવાનું પીપળું ના, પીપળું ના ના
પીપુડા પીપુડા ના પીપુડા પીપુડા.
પીપળું ના છોકરો લેવાનું. આ
અરે અરે હું કઈ મને તો કોઈ ખબર નહીં પડતી.
હમણાં કોકને નહીં, કોકના ઉપર ચાલે ડોશીનો કંટાળેલો.
હા,
અને આ પીપળું આવ્યું. કોણ આવ્યું? કોણ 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 આવ્યું?
એને બાબા આ તમે બેડીઓ બોબડો
ઊભા તું ઊભા તું બોલે ના લે.
ખબર પડે? હા
આ ઉલા ઉલા લે ઉલા ના
ખબર પડે?
લે
ખબર પડે? હાલો હાલો હાલો.
ઉલા દા લે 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 લે.
બાબા અરે અમારા કોણ આમ
આ ઉનો છોકરો લેવાનું. હે, ખબર ખબર ઓ લેવાનું છોકરો
હાલો હાલો.
છોકરું રાણું મારું
મારું શું બોલ્યો?
પીપુનું લે, પીપુનું લેવું.
પીપુડા
કાનુ એનું શું થયું? દારૂ પીવા તાર
અલે બેડીયા બોબડા એક જણ ભેગા થયા.
પીપુલ લેવા તો લીયા કે જા કે કોઈ મારા જોડે લેવા આવી.
યાર તમે એવું કહેતા તને ખબર પડે?
હા,
હા તું લઈને નેકળી પડે તો પીપુડું વગાડવા તું એમાં ઘરે વગાડ્યું ખબર હે?
હું નહીં આ એવું કરું. એ વાદળા કાઢતા જાય યાર.
એ ચો વાંધો દેખાય પીપુડું નહીં મારા
હું ક્યાં લે અરે યાર, નહીં આવજો લઈ લે.
આ ખરાબ બપોરે ખેતરમાંથી આયા તો અમને હેરાન કર્યા, તમને ખબર નહીં પડતી?
અરે બોલાય લે આવે યાર. બોબડા ઉતાર બોલ કે
ઓ અભરા
હો
એ છોકરો લેવાનું હમણાં
આજે કોણ વપરાણું વપરાણું.
હા, છોકરું નહીં હોણું તે લીયા કે નવો જઈને જા કે મારું લે લઈ જઈ કાઢ્યા.
તને હજુ ઉતરાયણના મહિનો વાળા ના તારે લઈને આઈ બેન હોય.
બોલ બોલ બંધ બંધ.
આલા આલા, ખબર પડે. આલા આલા.
આ આ આ
એ આ તને
અલે આ તારી ઓને તો માર પડી, પણ મને જબર માર પડશે, મને નીકળવા દેવા અહીંથી.
પેલો ચાલ, પેલો ગયો.
હોય ઉને ઉને ખાઈ ના બે બે
મંદિરમાં અગરબત્તી પટી ગઈ હતી, અગરબત્તી લે ગોમમાં જવા દે. હા ગલ્લા રે. એટલે આ બખાડ જોઈ આવે. એટલે આ પેલા બોબડે બેરી બે. અરે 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 અરે
ફોન નાખો.
અરે મારી જાય છે ખોલે. અરે અરે જગતા છોડ. અરે જગતા, અરે મરી જશે. એટલે છોડ કલે ઉભા.
છોકરા પેલો એ કરે ખબર હે?
શું કરે તમે યુવાનો તમારો છોકરો તે લઈ આવ્યો પીપુરું યાર.
માં છોકરો રીવાનો. એટલે પીપુડા લઈને વગર વગર કરો.
અને એ તો જો ખેતરમાં ચલો કંટાળીને આવ્યો તો
એટલે હજુ ઉત્તરાયણનો મહિનો વાર હ.
હા
મને પીપળું કોણમાં વગાડ્યું.
હું નતો કહેતો તમે કોણ જણ્યો એ તારો ભાઈબંધ તારા ખરાબ સંબંધમાં તારો સાથ આલ્યો ના જતો ને મારા મારા
અને હું એક તો ગાથું નહીં લે ફોનમાં વગાડી.
કોણ?
આ ના
અરે જગતા એમ નહીં, હું પેલા રોમાપીના મંદિર છું ને પેલા વાગતો હતો અને બાવળે ઉજ્યા હતા ગાગતો હતો.
ઓ હા,
તો આને કરી ખબર એ બધા કૂતરા બધા પીપુડા બધા ઊભા કર્યા ખરાબ બપોરે
આ હોય
પોતે વગાડે કૂતરો.
તાર.
એટલે મારા છોકરા હનુ આવ્યું અમને.
છોકરા છોકરા હાનું આલ્યું.
એટલે આજે ઉતરાયણ નહીં આવી જાય તમે બે તો.
તમે લાવજો આ પીપળું. ના ના, તમારા છોકરાઓને લઈ લો, લઈ લો.
લા, આ તો મારા છોકરા લઈ ગયો.
એ તમારે જેને છોડી જતો રે ને એક ખરાબ સમયમાં તમારો સાથ નહીં આલતો.
ખરા ટોણે.
ના લઈ યાર એ રહ્યો.
આર્યું આ વાંદરું જપતું નતું પેલા આર્યું.
ના જપક યાર, મેં કીધું તું કે તમે બોલા ઝઘડો કરશે તો મને કે ના કરીએ ના કરીએ, એટલે
અને કોણમાં વગાડતા નહીં યાર.
પણ હજુ ઉતરાયણ આવી નહીં.
તું હેડ લે, હું લઈ જાઉં બુવાજી.
એટલે
કેવું થાય?
અને આ આવું કરતા હતા
કેવું થાય? કેવું થાય?
કોણના
કોણમાં,
આવું કરતા
પદા તૂટી ગયા.
આ આવું કર્યું તાન.
અમારા પડદાને તૂટી કહેવાય.
પણ ઘેર જો ઘેર હજુ ઉતરાયણ નહીં આવી.
અરે અમને કહેવાનું, અમને નહીં કહેવાનું.
હા, હેલો
હેડ યાર, હેડ આમ હેડ આમ હેડ તમે.
હેલો.
ખબર પડે.
મારું જીજે 2 હા.